થોડા આમ સાઈડમાં.
પણ મારી દેવી મારો પેથિયો રોરા દીદી, મારા બેથી એવું છે કે જગતની માલિક મારી દેવી તું ક્યાં વહી ગઈ માં? અલ્યા માં, અમે તો કઈ નથી કરી બાપ, પણ અમારા વડમાં બાપ જીવો પાડી ગયા.
રામ રામ ને રામ છે ગુપ્તાની મેલડીના રામ રામ ને રામ છે.
ભલે ભલે ભલે,
હે હા, ચામુંડના આમંત્રણથી હું આજે ગુપ્તાની મેલડી હૈડમના ગોદરાની હું એક ખમા કહેવા આવી છું આજે.
ખમા મારી મેલડી ખમા.
હે સદુથલાની વસ્તી અને મારા ભોણેજીઓને એ આ ખુશાલ એટલે મારા ભોણેજ કહેવાય ગમે તેવો હતો. હે મારા ભોણેજીઓને પણ ખમા ખમા ને ખમા. હે અમારી બુનના મોડવે પધારે સર્વ મહેમાનોને અને બેન દીકરીઓને એ ગુપ્તાની મેલડીના રોમ રોમ ને રોમ છો.
દીદી સાયલાના સાયલાના સરોવર ગવરાયા મારી અણદાની દેવી, ભલે માં.
ગિરીશ એક સિકોતરના રોમ રોમ ને રોમ છે, પ્રભુ પ્રભુના પ્રભુ છે. હું ગમે તેવું કરું પણ પૂરું કરે આગળ જવું નહીં એવી હું સિકોતર માતા કહેવાઉં. રોમ રોમ ને રોમ છે. જો મેં વચન ભર્યો છે તો વચન હું પૂરો કર્યા વગર રહું નહીં.
ખમા
અને મારા ખુશાલનું અને ખુશાલની કરિયાતનું હું ભલું જ કરું. રોમ રોમ ને રોમ છે, પ્રભુ પ્રભુના પ્રભુ છે.
ખમા મારી.
ગમે તેવી હેડમના ગોદરાની એક સિકોતર માતા કહેવાઉં. રોમ રોમ ને રોમ છે.
કે સપને આઈને જગારે સિકોતર મારી માતા, મારી નીંદ લડી ના જાગે કે હું શું કરું? અડધી રાતનો બોલે મોરલ.
એક જિલોણી સદીના રોમ રોમ ને રોમ છે, પ્રભુ પ્રભુના પ્રભુ છે. રામ રામ ને રામ છે. એક ઝીરોણી સદીના રોમ રોમ ને રામ છે. ગિરીશ મારો પ્રભુ હવ હવનું હારું કરા અને આ મોડવે પધારે સર્વનું પણ ભલું કરો એવી હું ઝીલોણી સધી કહેતી જાઉં છું.
ખમા મારી, ખમા મારી, ખમા મારી.
તમે કાકા.
કે મારી ઘરેથી રાતનો તલુકો મારી સિકોતર,
રામ રામ ને
જ્યાં તો મારી કુવાસીના વહોરા પરી જાય, મારી જગમાં જુલમ કરી દે મારી દેવી. આ મારી
રામ રામ ને રામ છે, પ્રભુ પ્રભુ ને પ્રભુ છે. એક દીપો જોગણીના રોમ રોમ ને રામ છે, પ્રભુ પ્રભુ ને પ્રભુ છે. ગિરીશ મારે ભલું જ કરવું પડે. જોડે જોડે હદુથાની વસ્તીનું પણ મારે ભલું કરવું પડે.
ખમા મારી.
માતા બોલું આજે. રામ રામ.
એ મારી દેવી માં સાગર દરિયો કહેવાય બાપ. આ ચો થાય તીન કરી.